ભાઈ, તેમની સાથે પણ વાત કરી. આપણે તમામ પ્રકારની ચર્ચાઓ કરી, ધાર્મિક ચર્ચાઓ કરી, દુનિયાની ચર્ચા કરી, જ્ઞાનની કરી, વિજ્ઞાનની કરી, તમામ પ્રકારની ચર્ચાઓ કરી. પણ હવે ખાસ કરીને હિન્દુ શાસ્ત્ર મુજબ આ ગાયનું મહત્વ શું છે તે પણ આપણે થોડી ચર્ચા કરશું. તો આપનું નામ?
ઉત્સવભાઈ રૂપારેલિયા.
ઉત્સવભાઈ, ખાસ કરીને આજે આપ પોરબંદર પધાર્યા દેવાભાઈને ત્યાં, તો આ ગાયની અંદર તમને વિશેષતા શું જોવા મળી?
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. પહેલા તો હું દેવાભાઈ રબારી કે જેમના અહોભાગ્ય ગત જન્મના કુત એના હશે પુણ્ય કે જેથી આ આવી સુંદર મજાના શિવશક્તિ સ્વરૂપ એમના ઘરે ગાય માતાનું આગમન થયું અને અમે પણ આજ સૌ દર્શન કરી અને ધન્યતા અનુભવી. અમારા ગ્રુપ દ્વારા પણ વિવિધ ગૌ માતાને સેવા અર્પણ કરવામાં આવી અને આશીર્વાદ લીધા ગૌ માતાના.
અને ખાસ કરીને લાસ્ટમાં તમે લોકોને શું કહેવા માંગશો?
બસ અમે એ જ કહેશું આપના વિડીયોના માધ્યમથી કે આ ગૌ માતાના આપ દર્શન કરશો, આપની કોઈ પણ મનોકામના હોય તો આપ ગૌ માતાની શ્રદ્ધાથી પૂજા વિધિ કરશો તો આપની હરેક મનોકામનાઓ પૂર્ણ થશે.
અને બીજી વસ્તુ આપણે વાત કરીએ.